વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ ખાતે રૂપિયા તેર પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડના ખર્ચે નવનિર્મિત વહીવટી બિલ્ડિંગનું લોકાર્પણ. સુવિધાઓથી સજ્જ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ વહીવટી સંકુલનું કરાયું લોકાર્પણ. માં નર્મદાનું પાણી એ પાણી નહીં પરંતુ પ્રસાદ છે, અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. સરહદી વિસ્તારના ખેડૂતોને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અપીલ. સૂક્ષ્મ પિયત પદ્ધતિ અપનાવી પાણી અને જમીન બંને બચાવીએ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ ખાતે રૂપિયા તેર પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડના ખર્ચે નવનિર્મિત વહીવટી બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. વિવિધ સુવિધાઓથી સજ્જ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ વહીવટી સંકુલનું અધ્યક્ષશ્રીના હસ્તે લોકાર્પણ કરાયું. થરાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા થરાદ પંથકના વિકાસ માટે અનેક કાર્યો કર્યા છે. રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોના પડખે રહીને છેવાડાના વ્યક્તિની ચિંતા કરી છે. તેમણે ખેડૂતોને અપીલ કરી છે કે એક ટીપું પાણી બચાવીએ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની કેચ the rain અભિયાનને સફળ બનાવીએ. ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં રહે તે માટે જળ સંચય સહિતના કાર્યો કરવા ખેડૂતોને તેમણે આહવાન કર્યું હતું. વિધાનસભાના અધ્યક્ષશ્રીએ ખેડૂતોને અપીલ કરી હતી કે તેઓ વધુમાં વધુ સૂક્ષ્મ પિયત પદ્ધતિનો ઉપયોગ કરે, જેનાથી જમીનમાં આવતો ક્ષાર અટકાવી શકાય અને આપણી જમીનને બચાવી શકાય. તેમણે નર્મદા નિગમને પિયાવો ફરજિયાત આપવા અપીલ કરી હતી અને દરેક ખેડૂતે પાણી માટે નર્મદા નદીમાં નાણાં જમા કરાવવા એ આપણી ફરજ હોવાનું જણાવ્યું. સાથે અધ્યક્ષશ્રીએ જાહેરાત કરતા જણાવ્યું કે રાજ્ય સરકાર શ્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તારીખ બાવીસમી મે બે હજાર પચીસના રોજ વાવ થરાદ વિસ્તારની બ્રાન્ચ કેનાલમાં નર્મદાનું પાણી છોડવામાં આવશે, જેથી કરીને ઉનાળાની ગરમીમાં પશુ પક્ષી અને ખેડૂતોને ફાયદો મળી રહે. તેમણે માં નર્મદાનું પાણી એ પાણી નહીં પરંતુ પ્રસાદ છે તેમ જણાવ્યું.
આ સરહદી વિસ્તારના પ્રજાજનો વતી ખાસ કરીને વાવ થરાદ વિધાનસભા, જેના નર્મદાની કેનાલોનું કામ પૂરું થયા પછી હવે એનું મરામતનું કામ અને રેગ્યુલેશનનું કામ, આ અગત્યના કામો માટે એક મોટી કચેરી, બધા અધિકારીશ્રીઓ અહીંયા રહી શકે એ માટેના ક્વાર્ટર સહિતની વ્યવસ્થા અને તેનું બિલ્ડિંગનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ વિસ્તારના ખેડૂતો માટે આ કચેરી થવાને કારણે ઘર આંગણે જ એમને જરૂરી નર્મદા બાબતની માહિતી, મદદ એ અહીંથી થઈ શકશે. આ માટે હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે જે માઇનોર સબ માઇનોરમાં કેટલાક કામો હતા એની પણ આજે મંજૂરી એમણે આપી છે, તો એમના માટે પણ નર્મદા નિગમ અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીએ. આવતીકાલથી નર્મદાની બ્રાન્ચ કેનાલોમાં પાણી છોડવા માટેનો પણ જે નિર્ણય કર્યો છે એ માટે પણ આ વિસ્તારના ખેડૂતો વતી રાજ્ય સરકાર, માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર અને ધન્યવાદ કરું છું.